મિત્રો, આજે વાત કરવી છે પિસ્તાલીસ હજાર કરોડના માલિક એવા રાકેશ ઝુનઝુનવાલા કે જે મરણ પથારીએ પડે છે અને એની વાત કરવી છે મારે. જે મેસેજ આપે છે જીવનનો, એનો સાર આપે છે. એની પાસે જે પૈસા હતા અને પૈસાથી એ શું કમાણા અને શું એની જિંદગીમાં એને શું મેળવ્યું એ વસ્તુનો અહીંયા સાર આપે છે. તો મિત્રો, સ્ટોરી એવી છે કે રાકેશ ઝુનઝુનવાલા, રિયલ સ્ટોરી છે. રાકેશ ઝુનઝુનવાલા ઓગણીસો ને સાઠમાં જન્મે છે. ઓગણીસો ને પંચ્યાસીમાં એ સીએ થાય છે, સીએની ડિગ્રી મેળવી લે છે અને એના ફાધર ઇન્કમ ટેક્સ ઓફિસર હોય છે, એટલે શેર માર્કેટમાં જમ્પ લાવે છે. ચાલીસ રૂપિયાનો શેર લે છે અને એકસો ને તેતાલીસ રૂપિયામાં વેચે છે અને ત્યારથી એનું કિસ્મત ચમકે છે અને એ આગળ વધે છે. એનો પોર્ટફોલિયો પિસ્તાલીસ હજાર કરોડનો હતો. અને મિત્રો, એ રાકેશ ઝુનઝુનવાલા એટલે એક મહાન વ્યક્તિ કહેવાય, એ વોરન બફેટ કહેવાય ઇન્ડિયાના. તો એ એ વ્યક્તિની આ વાત છે, જ્યારે મરણ પથારીએ પડે છે ત્યારે એ જોઈ છે કે આ વસ્તુ કંઈ કામની નથી. જીવનમાં આપણે મેં જે મેળવ્યું એ જીવનમાં એ ખરેખર કંઈ કામનું નથી અને જો જરૂરી હોય તો એ આ એક મેસેજો આપે છે કે આપણી પાસે ત્રણસો રૂપિયાની ઘડિયાળ હોય કે ત્રણ હજારની હોય કે ત્રણ લાખની હોય, પણ એ વસ્તુ એક જ બતાવે છે કે ટાઈમ. પાંચસો રૂપિયાનો આપણે ખિસ્સામાં પર્સ હોય, બસો રૂપિયાનું હોય કે સો રૂપિયાનું પર્સ હોય, પણ એમાં જગ્યા તો એક જ હોય છે અને એમાં આપણે રાખીએ છીએ પૈસા. મિત્રો, આ વસ્તુ એક જ છે. આપણી પાસે કાર પાંચ પચાસ લાખની હોય, પાંચ લાખની હોય, બે લાખની હોય, પણ એક જ છે કે એ અંતર કાપે છે અને સમયની સાથે આપણને એ જગ્યાએ પહોંચાડે છે. તો મિત્રો, વસ્તુની જરૂરિયાત મોંઘાપણા ઉપર કે વસ્તુની કિંમત ઉપર નથી, પરંતુ એની જે એની જે સગવડતા છે એના ઉપર રહેલી છે. એ એમ કહે છે કે જીવનમાં આપણે જો જીવનને જોવું હોય તો તમે કોકવાર હોસ્પિટલમાં જાઓ, કોકવાર સ્મશાનમાં જાઓ, કોકવાર તમે જેલમાં જઈને, જો તમે હોસ્પિટલમાં જાઓ તો તમને એવું લાગે કે હું જલ્દી સાજો થઈ જાઉં એવું ઈચ્છતા હોય છે જીવનમાં, એટલે કે સાજા થવા માટે ઝંખતા હોય છે. જેલમાં જાઓ તો એમ કહે છે કે હું જલ્દી આઝાદ થઈ જવામાંથી નીકળી જાઉં એવું કહેતા હોય છે. અને સ્મશાનમાં જાઓ તો તમને એમ લાગે છે કે જીવનમાં કંઈ છે જ નહીં, છેલ્લે તો રાખ જ બનવાનું છે. તો મિત્રો, આ વસ્તુ આપણને જીવનમાં કહી જાય છે કે આપણે જો આપણા સગાવાલા હોય, માતા પિતા હોય કે ભાઈબંધો હોય, એની સાથે જો સમય આપીને જો હસી મજાક ખુશી જે હોય, આપણે જે વ્યવહારથી આપણે જીવન આપણું પ્રસારિત આપણે પ્રસાર કરીએ છીએ પસાર કરીએ છીએ, એ વસ્તુ હંમેશા માટે કાયમ માટે આપણને યાદ રહે છે, ખુશીઓ આપે છે. પૈસાઓ પાછળ દોડવાથી અને પૈસાઓ મેળવવાની જે આંધળી દોડ છે એને સાથે આપણે ઘણું બધું ગુમાવી દેતા હોય છે. એટલે બેલેન્સવાળી જિંદગી જીવીએ, પૈસો કમાવવો એ જીવનમાં જરૂરી છે, પરંતુ હકનો ન્યાયનો પૈસો કમાવીએ તો હંમેશાના માટે આપણને સુખ આપતો હોય છે. અને જો અન્યાયનો ને જે કોઈ બી પૈસો આપણે કમાવીએ બીજો તો આપણને દુઃખી કરતો હોય છે. વસ્તુ અહીંયા કહી જાય છે. ઝુનઝુનવાલાએ પોતાની આવડતથી ઘણું બધું ભેગું કરેલું, પરંતુ જીવનના અંતિમ સમયમાં આ શબ્દો યાદ કરતા હતા. તો મિત્રો, આવી સ્ટોરી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, આગળ ફોરવર્ડ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.